સોનો, હવે મારથી નહીં જોવાતું.
શું નહીં જોવાતું?
બસ હવે હવે બહુ થયું યાર, હવે મારથી નહીં જોવાતું.
હું નહીં જોવાતું?
પાંચ વર્ષ થયા છે આપણા લગ્નના. છેલ્લા પાંચ વર્ષથી હું જોતો આવું છું તને, આખું ઘર એકલા હાથે સંભાળે છે તું. સવારના ઉઠ્યા ત્યારથી કચરા પોતા, બે ટાઈમનું જમવાનું બનાવવાનું, કપડાં ધોવાના, અરે શું નહીં કરતી તું યાર. અને હું છી, બસ હવે તને હું બધું એકલા હાથે નહીં કરવા દઉં. અને એટલા માટે જ મેં નિર્ણય લીધો છે, ખાલી ને ખાલી તારા માટે, તારા જ માટે હું બીજા લગ્ન કરીશ. ના ના પાડતી જો તું તું ના ના પાડતી, મારાથી તારી આવી દશા નહીં જોવાતી હવે યાર.
દશા તમારી ના ખરાબ કરી દઉં હું બીજા લગ્ન વાળી આઈ મોટી.
હું તારા માટે વિચારતો.
અ મહેરબાની તમારી, બહુ ના વિચારશો. મેં સામેવાળા સવિતાબેન જોડે વાત કરી લીધી.
બે યાર, મેં કાલે જ પૂછ્યું છે હજી, બોલ સવિતા ભાભીને, તું નહીં માને, મને મોઢા ઉપર ના પાડી દીધી અમને. અને તે યાર જબરી મનાઈ લીધી યાર, કેવું પડે.
મેં એમના ત્યાં કામવાળા આવે છે એમને અહીંયા મોકલવાની વાત કરી છે.
અચ્છા, હું બી કામવાળી વાત કરતો હતો, બોલ.
હે અકર ચકર ગોળા ચકર ભમરડી રહે.